નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 24 જાન્યુઆરી 2025ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા રેકોર્ડ બ્રેક ભાવ 5290 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. ફરીવાર 300 પ્લસની તેજી જોવા મળી રહી છે અને ફરી 5000 પ્લસ જીરુના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અન્ય માર્કેટ યાર્ડમાં હાલ સ્થિરતા સાથે વધઘટ પણ જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4060થી 4325 રૂપિયા, હળવદ 4000થી 4380 રૂપિયા, મોરબી 4000થી 4300 રૂપિયા, પાટડી 4115થી 4321 રૂપિયા, બોટાદ 3915થી 4280 રૂપિયા, જસદણ 3750થી 4325 રૂપિયા, ગોંડલ 3800થી 4451 રૂપિયા, વાંકાનેર 3900થી 4251 રૂપિયા, જેતપુર 2950થી 4080 રૂપિયા, ઊંઝા 3890થી 5290 રૂપિયા, થરાદ 3500થી 4350 રૂપિયા, પાટણ 3650થી 4200 રૂપિયા, હારીજ 3900થી 4331 રૂપિયા, થરા 3800થી 4351 રૂપિયા, નેનાવા 3800થી 4400 રૂપિયા, વારાહી 4000થી 4400 રૂપિયા, દિયોદર 4000થી 4400 રૂપિયા, રાધનપુર 3400થી 4500 રૂપિયા, રાપર 4141થી 4243 રૂપિયા, અંજાર 4300થી 4420 રૂપિયા, ભુજ 3600થી 4200 રૂપિયા, જામનગર 3000થી 4200 રૂપિયા, તળાજા 2835થી 4115 રૂપિયા, પોરબંદર 3750થી 4100 રૂપિયા, અમરેલી 3100થી 4340 રૂપિયા, ધ્રાંગધ્રા 3800થી 3800 રૂપિયા, સાવરકુંડલા 4000થી 4240 રૂપિયા, વિરમગામ 4220થી 4280 રૂપિયા, સમી 4000થી 4200 રૂપિયા, ધાનેરા 4175થી 4330 રૂપિયા, માંડલ 3950થી 4450 રૂપિયા, બાબરા 3965થી 4125 રૂપિયા, સાણંદ 4000થી 4190 રૂપિયા, જામજોધપુર 3850થી 4231 રૂપિયા, વિસનગર 3690થી 4040 રૂપિયા, બહુચરાજી 4000થી 4000 રૂપિયા, મહુવા 3900થી 3900 રૂપિયા, ભેસાણ 3800થી 4151 રૂપિયા, દશેડા પાટડી 4150થી 4300 રૂપિયા અને જામખંભાળિયા 3900થી 4350 રૂપિયા.